આપણને કવિઓએ પાણીદાર અને વીર રસવાળા અસંખ્ય દુહાઓ આપ્યા છે, જે ખરેખર આપણને જીવન જીવવાની પ્રેરણા આપે છે. આજે એવો જ એક duho આપણે Moje Dariya ચેનલમાં સાંભળશું અને તેનો અર્થ પણ જાણશું. મોતી ભાંગ્યું વીંધતા ને મન ભાંગ્યું એક વેણ, પણ રે તાજી ભાંગ્યો તોરતા એને સાંધો ન કે રેણ, એને સાંધો ન કે રેણ. એટલે વીંધતા ભાંગી ગયેલું મોતી, કડવા વેણથી ભાંગેલું હૃદય અને પલોડતા ભાંગી પડેલો ઘોડો, એ ત્રણ એકવાર ભાંગ્યા પછી ફરી સાંધી શકાતા નથી.